સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે મોતનો આંક પણ વધી રહ્યો છે, ત્યારે ઉમરા ખાતે આવેલા રામનાથ ઘેલા સ્મશાન ખાતે સતત આવતા મૃતદેહોને લઈને હવે ભઠ્ઠીઓ પણ બગડવા લાગી છે અને ચારમાંથી બે સગડી બગડી જતા હાલ બે સગડી પર અંતિમ વિધિ કરાઈ રહી છે. સુરતમાં કોરોનાનો કાળો કેર વર્તાઈ રહ્યો છે. કોરોના પોઝિટિવ આંકડાની સાથે સાથે રોજે રોજ મૃતાંક પણ વધી રહ્યો છે, ત્યારે સુરતની સ્મશાન ભૂમિઓ કે જ્યાં કોવિડ સહિતની અંતિમ સંસ્કાર થઈ રહ્યો છે, તે સતત 24 કલાક અંતિમ સંસ્કારની કામગીરી કરાઈ રહી હોય, જેને લઈને હવે સગડીઓ પણ જવાબ આપી રહી છે. ઉમરા ખાતેના રામનાથ ઘેલા સ્મશાન ભૂમિમાં ચાર સગડીઓ છે. જોકે સતત 24 કલાક અંતિમ સંસ્કારની થતી કામગીરીને લઈને બે સગડીને નુકસાન થવા પામ્યું છે, જેને લઈને હાલમાં બે જ સગડી પર અંતિમ સંસ્કાર થઈ રહ્યા છે. તો બીજી તરફ શહેરમાં એમ્બ્યુલન્સની અછત સર્જાઈ રહી હોય, જેને લઈને ખાનગી વાહનોમાં સ્મશાન સુધી મૃતદેહો પણ લવાઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં પરિસ્થિતિનો હાલ ભય જોવા મળી રહ્યો છે. Azhar Qureshi, G 24 News.